હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. આપણો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને અત્યારના થાય છે 8:30. તો જય માતાજી મિત્રો, welcome to back. આપણા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. આજનો દિવસ કેવો રહે છે, આજનો બ્લોગ કેવો રહે છે એ પણ હું તમને બતાવીશ મિત્રો. ને આજે આપણે શું કામ કરીશું એ પણ તમને બતાવીશ. અને અમે ભોણાના હવે તો ટૂંક જ સમયમાં લગ્ન છે, ભોણાના લગ્ન કેવા થઈ છે એ પણ તમને ગાઈઝ બતાવીશું. જય માતાજી મિત્રો. તો આપના લગ્નમાં પણ આપનું હાર્દિક સ્વાગત છે. તમને પણ આમંત્રણ છે, એટલે કે લગ્નમાં પણ પધારજો. જય માતાજી મિત્રો. આ સુધી બન્યા રહો. મિતુલ શું કરે છે એ પણ તમને હું બતાવી દઉં ગાઈઝ. જુઓ શું કર્યું મિતુલ, આ બધું શું કર્યું તું એ? જો ગાઈઝ, મિત્રકને અહીંયા ગલ્લો બનાવ્યો છે એનો. જુઓ, સર સામાન, વેફર્સ બેફર્સ બધું મળે છે. અગરબત્તી, બુધાલાલ, શક્તિ મસાલા, બેટ, તમામ વસ્તુ અહીંયા મળે જ છે. અને મનદીપ આવી ગયો છે પડીકો લઈ. જો, રિયલમાં પડીકો લઈને આવ્યો ને એમને ગલ્લો ચાલુ કરી દીધું. જો ગાઈઝ, અમારે તો ઘર આગળ મસ્ત સોયડો બી છે. મિત્રકને તો સોયડા બેહા બેહા રમું બે ભાઈ અત્યારે ઠંડા ઠંડા વહેલા વહેલા. અહીંયા ઝાડવા બહુ છે એટલે અમારા ગરમી ઓછી લાગે, પવન આવે એટલે. તો જો ગાઈઝ, અમારા ગામડાનો નજારો પણ તમને બતાવી દઈએ. ના, બહાર ના ખવાય, અંદર હેડો. બહાર ના, અંદર હેડો બે બે જણા. ના, કોઈ ના લઈ જતા. દુકાનેથી કોણ લઈ જતી છે? એ હું મારા રૂપિયા ગાલે આવી. હેડ આમ અંદર. તો જો ગાઈઝ, આજે 45થી 46 ડિગ્રી સેલ્સિયસ ગરમી થવાની છે ગાઈઝ. એટલો બધો પારો ગગડી જવાનો છે, એટલે કામ વગરના બહાર ના નીકળજો. કામ હોય તો જ બહાર નીકળો, બાકી 12થી 3ના સમયમાં બહુ બહાર ના નીકળો, કારણ કે બહાર નીકળવાથી બહુ ગરમી પડે જ છે. અને 2 દિવસથી તો રેડ એલર્ટ પણ આલેલું છે, એટલે ગરમીમાં બહાર ના નીકળો કોમ વગરના.
મમ્મી, 2 રૂપિયા નીકળ્યા.
સામાંથી લે. જો, મિત્રકના મંદિર બે તો પડીકો તોડીને પડીકો પર પડી જાય. બોલો કલે, ગુડ મોર્નિંગ તો બોલો.
બે ના લે.
બોડિયું આવ્યું મને.
બન્યા રહો. હું નીકળી મને?
બોડિયું મને નીકળ્યું.
બોરિયું નીકળી. સારું કહેવાય લે, મારે તો રાત. જુઓ ગાઈઝ, અમે તો અંબાજી જઈને આટલી કાળઝાળ ગરમીમાં પણ એનિવર્સરી હતી એ દિવસ અંબાજી ગયા હતા, તો એનિવર્સરીનો ફોટો પણ યાદગીરી માટે પડાયો જ છે ચારજણનો ભેગો. બીજો પણ સેમ એવું જ પડાયો છે. જુઓ ગાઈઝ, કેવો આવ્યો છે એ પણ તમે કોમેન્ટ કરીને બતાવજો ગાઈઝ. જય માતા. સાનિધ્યમાં ગબ્બર ઉપર આ ફોટો મેં પડાયેલો છે. જો ગાઈઝ, કેવો આવ્યો છે. લોકેશન પણ બહુ મસ્ત છે. કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. જય માતાજી. આ છે અમારી એનિવર્સરીની યાદગીરી મિત્રો. તો જો ગાઈઝ, ખેતર બેતરમાં તો આજે કંઈ નથી. તો હવે ચલો, રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. ગરમી પણ બહુ પડે છે, ગરમીમાં રહેવાતું બી નથી. પણ હવે રસોઈ બનાવવાનો સમય થઈ ગયો છે એટલે હવે રાંધીશું શાક અને રોટલી. રોટલી બનાવી સીધા બહાર. તો જો કંઈ જ શાક તો શાનું બનાવવાનું છે હજી ખબર નથી મિત્રો, પણ હવે આપણે રસોઈ 7 વાગી ગયા છે, રસોઈ બનાવવાનું કરવું પડશે. જય માતાજી. ત્યાં સુધી બન્યા રહો. જો ગાઈઝ, ખાવાનું તો પતી ગયું, પથારી પથારી રેડી થઈ ગઈ. તો આપનો બ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય માતાજી મિત્રો, ગુડ નાઇટ. જો મારો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. ને હવે મળીશું આવતીકાલના નવા બ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.